દાહોદ દેવગઢ બારિયા નગરમાં આવેલ કાપડી પ્રાથમિક શાળા ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા 21 શિક્ષકો અને ત્રણ સહાયક સહિત કુલ 24 શિક્ષકોમાંથી ત્રણ શિક્ષકોની આંતરિક બદલી થતાં કાપડી પ્રાથમિક શાળા ખાતે મુસ્લિમ બાળકો તેમજ શિક્ષકો દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો કે જેમાં બદલી થતા શિક્ષક નારસિંહભાઈ એમ પટેલ ખજૂરી ગામે અને અરવિંદકુમાર પી ચૌહાણ ભથવાડ ગામે તેમજ શંકરભાઈ ડી બારિયા ઉદાવળા ગામે, આમ અલગ અલગ ત્રણ જગ્યાએ આંતરિક બદલીઓ થતા આમ ત્રણેય શિક્ષકો કાપડી પ્રાથમિક શાળા ખાતે સતત 10 વર્ષ અને તે ઉપરાંતથી મુસ્લિમ બાળકો વચ્ચે રહી સારી કામગીરી તેમજ બાળકો સાથેનો પ્રેમભાવ સાથે બાળકોને હંમેશા યાદગીરી મૂકી જતી વેળાએ શાળાના આચાર્ય સહિત તમામ શિક્ષક સ્ટાફ દ્વારા ફુલહાર અને શાલ ઉડાડી સ્વાગત કરાયું. બાળકો દ્વારા પેન સહિત અન્ય ગિફ્ટ આપી વિદાય સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ એક ખુશીના મોકા પર શિક્ષકોની ભીની આંખો જોઈ તમામ મુસ્લિમ બાળકો સહિત પૂરો સ્ટાફ ભાવુક થઈ ખુશી ખુશી વિદાય કાર્યક્રમ પૂર્ણ કરાયો. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.